જય માતાજી. અમે સુરેન્દ્રનગરથી માંડલ પગપાળા યાત્રા સંઘ પરિવાર, એટલે કે સુરેન્દ્રનગર સોની સમાજ અને માંડલિયા પરિવાર સંયુક્ત રીતે સુરેન્દ્રનગરથી માંડલ પગપાળા યાત્રા સંઘનું આયોજન કરીએ છીએ કાયમ. આ સંઘનું સત્યાવીસમું વર્ષ છે. આશરે સિત્તેર એક સેવાભાવી ભક્તો પગપાળા સુરેન્દ્રનગરથી માંડલ અહીંથી જશે. રસ્તામાં સ્ફટિક મહાદેવ, ગોત્રા હનુમાનજી, વિઠ્ઠલગઢ, વિરમગામ રોકાતા રોકાતા ચાર દિવસે અમે માંડલ પહોંચીએ છીએ અને માતાજીનો, વાઘેશ્વરી માનો સાક્ષાત્કાર હોય એવો અમને અનુભવ થાય છે. કાયમ માતાજી એવા બેવા પરચા આપેલા છે કે અમે અ, ચાલીને જઈએ ત્યારે માતાજી અમારી સાથે સાથે જ હોય છે. અને દરે દરેક ભાવિ ભક્તો અમે વાઘેશ્વરી માની તથા ખંભલાવ માની ધજા લઈને તેમજ વાઘેશ્વરી માના રૂડા રથડા લઈને સાથે જઈએ છીએ અને ખૂબ જ આનંદપૂર્વક અને માતાજીના ગુણગાન કરતા, માતાજીની ભક્તિ કરતા, એમની કૃપાનો લાભ લેતા લેતા અમે ખૂબ આનંદપૂર્વક ત્યાં જઈએ છીએ અને હૃદયપૂર્વક અમને એમ થાય છે કે માતાજી અમારી સાથે જ છે. માતાજીએ ઘણા એવા પરચા પૂરેલા છે. વીજળી પડી હોય તોય માણસને લોહીનું ટસિયું ન નીકળે એવા પણ માતાજીના પરચા છે. મોરલાના ગરબા ચાલતા હોય ને મોર માતાજીના રથની આગળથી નીકળે એવા પણ અમને પરચા છે. એટલે માતાજી અમારી સાથે જ છે એવો અમે સાક્ષાત્કારનો અનુભવ કરીએ છીએ. અને સુરેન્દ્રનગર સોની સમાજ તથા માંડલિયા પરિવાર આયોજન આનું કરે છે, જે સત્યાવીસમું વર્ષ છે. સતત સત્યાવીસ વર્ષ સુધી આવા આયોજનો થવા અઘરા છે, પણ માની કૃપાથી આ શક્ય બને છે અને વર્ષો વર્ષ સુધી અમે જઈએ એવી માના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ.